તમિલનાડુમાં મદ્રાસ હાઈકોર્ટના ન્યાયમૂર્તિ જસ્ટિસ જી આર સ્વામીનાથનની વિરુદ્ધમાં મહાભિયોગ ચલાવવા માટે ઇન્ડિયા અલાયન્સના એકસો સાત સાંસદો દ્વારા નોટિસ આપવામાં આવી છે. લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાને આ નોટિસ આપવા માટે ડીએમકે એટલે કે દ્રવિડ મુનેત્ર કઝગમ, સીપીએમ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, શિવસેના યુબીટી, એનસીપી, સમાજવાદી પાર્ટી સહિત પક્ષોના સાંસદો હાજર રહ્યા હતા. Indi ગઠબંધનના સાંસદોની ફરિયાદ છે કે મદ્રાસ હાઈકોર્ટના જજ જી આર સ્વામીનાથને તમિલનાડુના તિરુપરનકુંદ્રન પહાડી પર આવેલી દરગાહ પાસે આવેલા પ્રાચીન સ્તંભ પર દીવો કરવાની મંજૂરી આપી દીધી છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. તમિલનાડુના તિરુપરનકુંદ્રન પહાડી પર આવેલી દરગાહ પાસે જે પ્રાચીન સ્તંભ આવેલો છે તેના પર દીવો કરવાની મંજૂરી આપી દેવાતા મદ્રાસ હાઈકોર્ટના જસ્ટિસ જી આર સ્વામીનાથનની વિરુદ્ધમાં મહાભિયોગ ચલાવવાની માંગ હવે Indi અલાયન્સ દ્વારા કરવામાં આવી છે. Indi અલાયન્સના સાંસદો દ્વારા લોકસભાના સ્પીકર ઓમ બિરલાને જસ્ટિસ જી આર સ્વામીનાથનની સામે મહાભિયોગની પ્રક્રિયા શરૂ કરવા માટે નોટિસ આપવામાં આવી છે. લોકસભા અને રાજ્યસભાના કુલ એકસો સાત સાંસદોએ જે નોટિસ આપી છે તેમાં બંધારણની કલમ બસો સત્તરની સાથે કલમ એકસો ચોવીસનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. Indi અલાયન્સના સાંસદોનું કહેવું છે કે મદ્રાસ હાઈકોર્ટના જજ જી આર સ્વામીનાથનનું આચરણ નિષ્પક્ષતા, પારદર્શિતા અને ન્યાયપાલિકાના ધર્મનિરપેક્ષ કામકાજ પર ગંભીર સવાલો ઉઠાવે છે. સાથે જ તેમની પર એ પણ આરોપ લાગ્યો છે કે તેઓ સિનિયર એડવોકેટ એમ શ્રીચરણ રંગનાથન અને ખાસ સમુદાયના એડવોકેટ્સને ફાયદો પહોંચાડે છે. આ ઉપરાંત જજ જી આર સ્વામીનાથન એક ખાસ વિચારધારાના આધારે પોતાના નિર્ણયો લે છે. Indi અલાયન્સના સાંસદો દ્વારા ન્યાયમૂર્તિ જી આર સ્વામીનાથનની સામે મહાભિયોગ એટલે લાવવામાં આવ્યો કેમ કે તેમણે થોડાક સમય અગાઉ તમિલનાડુના તિરુપરનકુંદ્રન પહાડી પર આવેલી દરગાહ પાસે જે પ્રાચીન સ્તંભ આવેલો છે તેની પર દીવો કરવાની અનુમતિ આપી દીધી છે. હવે આપણે જાણીએ કે કોઈ પણ જજને હટાવવાની શું પ્રક્રિયા હોય છે. કોઈ પણ હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટના જજને હટાવવાનો પ્રસ્તાવ લોકસભા અથવા તો રાજ્યસભામાં લાવવામાં આવે છે અને જો સ્પીકર કે ચેરમેન તે નોટિસને મંજૂરી આપે છે તે ત્રણ સદસ્યોની તપાસ સમિતિ બનાવવામાં આવે છે. આ સમિતિમાં સુપ્રીમ કોર્ટના એક જજ, સંબંધિત હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ એટલે કે ચીફ જસ્ટિસ અને એક વરિષ્ઠ ધારાશાસ્ત્રી હોય છે. આ સમિતિ જજ પર લાગેલા આરોપોની તપાસ કરે છે. જો આ સમિતિ જજ પર લાગેલા આરોપોને માની લે છે તો સંસદના બંને ગૃહો લોકસભા અને રાજ્યસભામાં તેને પાસ કરાવવું જરૂરી બની જાય છે અને જો આ પ્રસ્તાવ પાસ થઈ જાય તો જે તે જજની પછી એક્ઝિટ સુનિશ્ચિત થઈ જાય છે.
તો મદ્રાસ હાઈકોર્ટના જસ્ટિસ G R Swaminathan પર જે મહાભિયોગ ચલાવવા માટે Indi અલાયન્સના એકસો સાત સાંસદો દ્વારા લોકસભાના સ્પીકર ઓમ બિરલાને નોટિસ પાઠવવામાં આવી છે, તેને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.